સુરતના લિંબાયત અને ડિંડોલી પોલીસ મથકની હદમાં રેલવે ગરનાળા પાસે સંતોષીનગર કંજરવાડમાં ચોરીના મોબાઈલ ફોનનું માર્કેટ ધમધમી રહ્યું હોવાનો વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેમાં એક મહિલા પોતાની પાસે રહેલા ચોરીના મોબાઈલ સસ્તામાં વેચતી હોવાનું દેખાઈ રહ્યું છે. લિંબાયત અને ડિંડોલી પોલીસના નાક નીચે ચોરીના મોબાઈલ વેચવાનું માર્કેટ ધમધમી રહ્યું હોવાનું વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો લિંબાયતના રેલવે ગરનાળા પાસેના સંતોષીનગર કંજરવાડનો છે, જેમાં કેટલીક મહિલાઓ અને યુવક નજરે પડે છે, જેઓ ચોરીના મોબાઈલ ફોન વેચી રહ્યા છે. જેમાંથી એક મહિલા પોતાના વસ્ત્રોમાં છુપાયેલા કેટલાક મોબાઈલ ફોન એક પછી એક કાઢીને બતાવી રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ આ તમામ મોબાઈલ ફોન ચોરીના છે અને સસ્તી કિંમતમાં વેચવામાં આવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ચોરીના મોબાઈલ ફોન વેચવાનું આ માર્કેટ અહીં ધમધમી રહ્યું છે. આ બાબતે લિંબાયત અને ડિંડોલી પોલીસે પણ વાકેફ હોવા છતાં આ તરફ આંખ આડા કાન કરતી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે આખરે પોલીસ આવા તત્વોને કેમ છાબરી રહી છે? હવે સોશિયલ મીડિયામાં આ પ્રકારનો વિડીયો વાયરલ થયા બાદ પણ પોલીસ હરકતમાં આવીને કોઈ કાર્યવાહી કરે છે કે પછી કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી રહે છે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.